હેલો મિત્રો, જે લોકોને આગળ વધવાની ઈચ્છા નથી હોતી, નિષ્ફળતાનો ડર ફક્ત એ લોકોને જ સતાવે છે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણીમાં. આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકો વિશે. જાણીશું કે 23 સપ્ટેમ્બર મંગળવારનો દિવસ વૃષભ રાશિના લોકોને માટે કેવો રહેશે, આવતા સમયમાં કઈ બાબતોમાં સાવધ રહેવું પડશે અને કઈ સારા સમાચાર તેમનું રાહ જોઈ રહ્યા છે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે વૃષભ રાશિના જાતકોનું કુટુંબ જીવન કઈ દિશામાં આગળ વધશે, તેમનો વ્યવસાય અને નોકરી કેવી ચાલશે, પ્રેમ જીવનમાં શું ફેરફારો આવશે અને આરોગ્યની સ્થિતિ કેવી રહેશે. એટલે જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી ચોક્કસ જોવો. આજે મંગળવાર છે, જે હનુમાનજીને અર્પિત છે. કોમેન્ટ બોક્સમાં જય શ્રીરામ લખવાનું ભૂલશો નહીં. નિશ્ચિત જ બજરંગબલી તમારી મનોકામનાઓ પૂર્ણ કરશે. વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલીવાર અમારા ચેનલ પર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન ઓલ પર દબાવો, જેથી આવતા રાશિફળ અને નોટિફિકેશન તમને સમયસર મળી શકે. પંચાંગ 23 સપ્ટેમ્બર 2025 મંગળવાર. આજે દ્વિતીયા તિથિ છે. નક્ષત્ર રહેશે હસ્ત નક્ષત્ર. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 6:09 કલાકે અને સૂર્યાસ્ત સાંજે 6:17 કલાકે. શુભ મુહૂર્ત સવારે 11:49થી બપોરે 12:38 સુધી. અશુભ સમય રાહુકાલ સાંજે 5:18થી 6:12 સુધી. આ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરો. આજનો લકી નંબર છે. રાશિફળ વૃષભ રાશિ 23 સપ્ટેમ્બર 2025. આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે મહેનત અને ગંભીરતાથી કામ કરવાની જરૂરિયાત દર્શાવે છે. તમે તમારા કોઈ અટકેલા કાર્યને સંતોષકારક રીતે પૂર્ણ કરવામાં સફળ થશો. આથી તમારા નવા અવસર ઊભા થશે અને સફળતાની દિશા ખુલશે. સૂર્ય અને મંગળની અનુકૂળ સ્થિતિ તમને ઉત્સાહ, ઊર્જા અને દૃઢ સંકલ્પ આપશે, જેથી તમે તમારા લક્ષ્ય સુધી પહોંચવામાં સક્ષમ થશો. સાથે જ આજે કોઈ પ્રખ્યાત વ્યક્તિનું ધ્યાન પણ તમારી તરફ જઈ શકે છે, જે તમારા ભવિષ્ય માટે શુભ સંકેત છે. જ્યોતિષ અનુસાર ગુરુની કૃપા તમને યોગ્ય સમયે યોગ્ય લોકો સાથે જોડાવાનું અવસર આપે છે.
જ્યારે કર્મભાવમાં શનિની મજબૂત સ્થિતિ તમને જવાબદારી અને મહેનત પ્રત્યે સજાગ બનાવે છે. તમારા કાર્ય પ્રત્યેની લગન જોઈને સહકર્મીઓ પણ આશ્ચર્યચકિત થઈ જશે. આજે તમારા અંદર ઉત્સાહની કમી નહીં હોય, પરંતુ આરોગ્યને હલકામાં ન લો. કેતુના પ્રભાવને કારણે વધારે કાર્યભારથી બચો અને પૂરતો આરામ લો. નવવિવાહિત જાતકોના જીવનમાં સંતાનસુખની શક્યતા છે, કારણ કે ગુરુ અને શુક્ર મળીને શુભ સંયોગ બનાવી રહ્યા છે. આજે તમને સલાહ આપવામાં આવે છે કે કોઈની વાતો પર આંખ મીંચીને વિશ્વાસ ન કરો. બુધની સ્થિતિ સૂચવે છે કે અફવાઓ અથવા ખોટી માહિતી તમારા નિર્ણયને અસર કરી શકે છે. એટલે કોઈ પણ નિર્ણય લેતા પહેલા તથ્યોની સારી રીતે તપાસ કરો. માતા-પિતાના આશીર્વાદથી સંપત્તિ સંબંધિત શુભ અવસર મળી શકે છે. ચોથા ભાવમાં ગુરુની સકારાત્મક દૃષ્ટિથી નવું ઘર મેળવવા અથવા સંપત્તિમાંથી લાભ મેળવવાના યોગ છે. પરિવારમાં આજે કેટલીક એવી બાબતો બહાર આવી શકે છે જે છુપાવવામાં આવી હતી અને એ કારણે સંબંધોમાં વિશ્વાસ થોડો હલી શકે છે. કોઈ સભ્યની હરકતોને લઈને શંકા ઊભી થઈ શકે છે. બાળકોના વર્તનમાં અચાનક શાંતિ અથવા બદલાવ દેખાશે. રાહુનો પ્રભાવ ઘરેલું સંબંધોમાં રહસ્ય અને ગેરસમજણો પેદા કરી શકે છે. પૈસા કે મિલકત સાથે જોડાયેલી કોઈ ગુપ્ત યોજના પણ ખુલ્લી પડી શકે છે. પરિવારના કોઈ સભ્યની નીતિ વિશે ચર્ચા થઈ શકે છે. તેથી ઘરવાળાઓ સાથે વાત કરતા સમયે સ્પષ્ટ અને સાફ શબ્દોનો ઉપયોગ કરો, નહીંતર નાની ભાવનાઓ કરતા સમજદારીથી પગલાં ભરશો તો તમને વધારે ફાયદો થશે. ખોટ અને છેતરપિંડી સંબંધોને બગાડી શકે છે. જીવનસાથીની નીતિ પર પણ શંકા ઊભી થઈ શકે છે, તેથી દરેક વાત વિચારીને જ શેર કરો. તમારી બનાવેલી યોજનાઓને કોઈ બીજો ગુપ્ત રીતે અપનાવી શકે છે. નાનો ભૂલ પણ આગળ જઈને ભારે પડી શકે છે. તેથી છેતરપિંડીથી બચવા પારદર્શિતા જાળવો. ઓફિસની મીટિંગમાં બોલતા પહેલા વિચારો અને કોઈપણ રાજકીય વાતાવરણથી દૂર રહો. સામેવાળાની શરતોની સારી રીતે તપાસ કરો. યાદ રાખો, આજની સાવચેતી આવતીકાલ માટેનો માર્ગ સરળ બનાવશે. જીવનશૈલીમાં સમય પ્રમાણે ફેરફાર કરવો જરૂરી છે. ઘણીવાર હઠ કે અડગ સ્વભાવ મોટી સફળતા હાથમાંથી કાઢી લે છે.
મુશ્કેલ પરિસ્થિતિમાં ઘરાવાની જગ્યાએ ઉકેલ શોધવા પર ધ્યાન આપશો તો ફાયદામાં રહેશો. પ્રેમ અને પારિવારિક જીવન. પરિવાર માટે સમય કાઢશો તો ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે અને સંબંધો મજબૂત બનશે. આજનો દિવસ પ્રિયજનો સાથે વિતાવવો શ્રેષ્ઠ રહેશે. બાળકોને તેમની મનગમતી જગ્યાએ કે પિકનિક પર લઈ જશો તો તેઓ ખુશ થશે. માતાપિતા અને ભાઈ બહેનો સાથે સમય વિતાવવાથી પણ સંબંધોમાં ઊંડાણ આવશે. સાંજનો સમય રોમાન્સ અને ખાસ મુલાકાતો માટે શુભ છે. આજે તમે પરિવારની લાગણીઓને નજીકથી સમજશો. કોઈપણ સમસ્યાનો સામનો કરવા તમે સંપૂર્ણ રીતે તૈયાર રહેશો. આત્મવિશ્વાસ સાથે આગળ વધશો તો સફળતા તમારું સ્વાગત કરશે. તમારો આકર્ષણ અને કરિશ્મા કોઈ ખાસ વ્યક્તિ કે સાથીને તમારી તરફ ખેંચી શકે છે. મોટા ભાઈ બહેન તમારા પ્રેમ જીવનને મજબૂત બનાવવા મદદરૂપ બનશે. આજે તમારું જીવન ઉર્જાથી ભરેલું રહેશે અને તમે દરેક ક્ષણનો આનંદ સાથી સાથે માણવા ઈચ્છશો. ધ્યાન રાખો કે કોઈ પણ બિનજરૂરી વિવાદમાં ન ઉતરો અને હંમેશા તમારા વ્યક્તિત્વ અને દેખાવ પર ધ્યાન આપો. આથી લોકો તમારી તરફ વધુ આકર્ષિત થશે અને પ્રેમ જીવનમાં નવો વળાંક આવી શકે છે, જે આગળ જઈને ગંભીર સ્વરૂપ લઈ શકે છે. ની બાબત પણ મોટી. કારકિર્દી અને વેપાર. મિત્રો સાથે સમય પસાર કરવા અને મજા માણવા માટે આજનો દિવસ શુભ છે. પરંતુ ગુસ્સામાં આવીને સંબંધ તોડવાનું ટાળો. વ્યવસાયમાં નફાની શક્યતા છે અને કામકાજની બહાર પણ નસીબ તમારો સાથ આપશે. કોઈ મોટો નિર્ણય લેવા પહેલા શુભચિંતકોની સલાહ જરૂર લો. આજે તમારું મન બહારની પ્રવૃત્તિઓ તરફ વધારે ખેંચાશે. અચાનક કોઈ અધૂરી ઈચ્છા પૂર્ણ થવાની શક્યતા છે. મૂવી જોવા, શોપિંગ કરવા કે ફરવા જવાના મોકા મળી શકે છે. આ સમય આનંદ માણવાનો છે, તેને વ્યર્થ ન જવા દો. યાદ રાખો, સફળતાની રાહ ન જુઓ, પરંતુ તેના માટે સ્વયં આગળ વધો. કાર્યસ્થળ પર મજાક અને હસવાનું વાતાવરણ બનાવવામાં તમે નિષ્ણાત છો, પરંતુ હવે તમે ગંભીરતાથી કામ પર ધ્યાન આપી શકશો. કોઈ સહકર્મચારીની બેદરકારીને કારણે તેનું કામ પણ તમને કરવું પડી શકે છે, જે વધારાનો દબાણ લાવશે. નોકરી કે રોજગાર સંબંધિત થોડી તકલીફો રહેશે, તેથી અનુભવી વ્યક્તિ પાસેથી સલાહ લેવી યોગ્ય રહેશે. સૌંદર્ય ઉત્પાદનો કે સંબંધિત વ્યવસાયમાં સારા પરિણામ મળશે. વિદેશી વ્યવસાયિક કરારો પણ તમારા માટે લાભકારી સાબિત થશે. આરોગ્ય. જૂની બીમારીને લઈને ચિંતા વધી શકે છે.
ઊંઘની અછત થાક લાવશે. પાચન સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે, તેથી તબીબી તપાસ અને સલાહને અવગણશો નહીં. નિયમિત ધ્યાન અને યોગાભ્યાસથી આરોગ્ય મજબૂત થશે. ખોરાક પર ખાસ ધ્યાન આપો અને સંતુલિત આહાર લો. આજે કોઈ જરૂરિયાતમંદને પીળા કપડાં કે પીળા ફળનું દાન કરો. આ તમારા માટે શુભ અને ફળદાયી સાબિત થશે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.